આજે મેં મારા એક ભાઈબંધને ફોન કર્યો, તે એક ફોન કર્યો ના ઉપાડ્યો, બીજો ફોન કર્યો ના ઉપાડ્યો, ત્રીજો કર્યો ના ઉપાડ્યો, ચોથો કર્યો ના ઉપાડ્યો, ફોન જ ના ઉપાડે. પછી હું 300 રૂપિયા માગતો હતો એમને, એના પાસે એને પાછા પેલા 300 માટે ઉઘરાણી માટે ફોન કર્યો છે, પણ મેં મારા એક બીજા કામ માટે ફોન કર્યો હતો, તો મેં 1 2 3 4 5 ફોન કર્યા એને ઉપાડ્યા નહીં. પછી મેં મસ્ત મજાનું વોટ્સઅપ ખોલ્યું, વોટ્સઅપમાં જઈને એક મેસેજ કર્યો, ખાલી નાનકડો. કયો મેસેજ ખબર છે? કે પેલી તારો નંબર માગતી હતી. ભાઈના દિવસના તમે જો તો 30 ફોન આવ્યા, પછી મેં એ ના ઉપાડ્યો. બાઇક લઈને મારા ઘેર આવી ગયો, પેટ્રોલ પુરાવાના બાઇકમાં પૈસા ના હતા, બાજુવાળા જોડેથી 50 બીજા ઉછીના લીધા, ઘેર આવી ગયો. ક્યાં કોણ નંબર માગતો તું ક્યાં? મેં કીધું એ નંબર નથી માગતી, હું તારા પાસે 300 માગતો હતો એટલે ફોન કર્યો હતો. કે યાર હાલ સેટિંગ નહીં, નામ છે ને તેમ ને. મેં કીધું પૈસા નહીં જોતા, મારે કામે જવું હતું એટલા માટે તને ફોન કર્યો હતો, પણ તું ટોપા ફોન નહોતો ઉપાડતો એટલે મારે તને એવું કહેવું પડ્યું કે પેલી નંબર માગતી હતી. કે મારા બેટા કોકની ભાવનાઓ આથી આવું ખેલાય એવું કે. જો તમારે મસ્ત જીવન જીવ્યું હોય ને, આમ જલસાવાળું જીવન જીવવું હોય તો એક મસ્ત 4-5 ટીપો આપો, બરોબર? તમારા છે ને જીવનમાં ખાવાનું મસ્ત, બરોબર, હસવાનું મસ્ત. ઘણું સમજાવું કે જીવનમાં હસવાનું ઘણું, ખાવાનું 5 ગણું, બરાબર, મસ્તી 10 ગણી કરવાની અને પત્નીનું માનવાનું 1000 ગણું તો સુખી. અમે તાર તમારી પત્ની કે એમ કરી રાખો, હા હા એમ, પા હા એમ, હા ફલાણું, આ ફલાણું, આ ઢીકણું, આ ઢીકણું, આવું આવું કરશો તો તમે જીવન તમારું ધન્ય. પણ તમે માતા રાનીને એમ કીધું કે તું આમ કહીશ એમ નહીં થાય ને તું આમ કહીશ તેમ નહીં થાય, પછી તો વહાણ ઉડવાના, એમાં કોઈ શંકા સ્થાન નહીં. અમુક બહેનોને શું હોય, સેલ્ફી લેવાનો આમ જબરજસ્ત શોખ હોય, શોખ એટલે આમ ગાંડો શોખ, ગાંડી તૂર થઈ જાય છે એમ. અને તમે જુઓ તો હદ તો ત્યારે થાય છે કે અમુક વખત તો આમ એટલું બધું હાથ ઊંચો કરી સેલ્ફી લેશે ને, એ પાછું રાતના ટાઈમે આમ આટલો હાથ ઊંચો કરે છે, આટલો હાથ ઊંચો. એ વખત તો ચંદા મામાએ કહેતા છે ભોણી હાથ થોડો નેચો રાખ, મને ગોદો વાગશે. પોઝ જોયા તમે એમના પોઝ? આપણે કહીએ નહીં સારી લાગતી તો કે તારે શું પંચાયત, હું ગમે તેવી જ ના લાગતી.
જે દિવસ ભગવાને પત્નીઓ બનાવવાનું શરૂ કર્યું હતું ને, એ દિવસ ભગવાને કહ્યું હતું કે દરેક પુરુષને સારી પત્ની દુનિયાના ખૂણામાં મળશે. ભગવાન જે દિવસ પત્નીઓ બનાવવાનું ચાલુ કર્યું ને એ દિવસ કહ્યું હતું કે દરેક પુરુષને સારી પત્ની દુનિયાના ખૂણામાં મળશે. પણ પછી તમે જો તો ભગવાન ગેમ રમી ગયા, પૃથ્વી ગોળ બનાવી દીધી, દુનિયા ગોળ બનાવી દીધી, એટલા કોઈને મારતું. ભગવાને તો ખૂણામાં કીધું હતું, હવે આ તો દુનિયા તો ગોળ છે, તો એમાં ખૂણો ચોથી હોધવો, એટલે પછી બધાને આપણા આવા પીસ ભટકાય છે. અને ભટકાય તો ભટકાય, હવે પાર પાડવા પડશે એમને કોઈ હવે પૃથ્વી બહાર જઈને મંગળ ઉપર તો મૂક્યા નહીં. તમને ખબર છે આજ સુધી જેટલી બધી મહિલાઓ ઓલિમ્પિક જીતી ને, જે ઓલિમ્પિક, એ જે મહિલાઓ ઓલિમ્પિક જીતી એના બધે બધાના કોચ પુરુષ રહ્યા છે. એટલે જો સ્ત્રી માને કે સ્ત્રીની સફળતા પાછળ પુરુષનો હાથ છે તો સ્ત્રી પણ સફળ થઈ શકે છે. આવું જો તમારે તમારી ઘરવાળીને કહેવું હોય ને તો પોતાના જોખમ ઉપર કહેવું, કારણ કે સ્વીકારશે નહીં. એને તો એમ જ છે કે પુરુષની સફળતા પાછળ સ્ત્રીનો હાથ રહેલો હોય. એને એવી ખબર ના પડે કે સ્ત્રીની સફળતા પાછળ એ પુરુષ રહેલો હોય. ના ના ના, દરેકે દરેક પુરુષની સફળતા પાછળ સ્ત્રીનો હાથ રહેલો હોય છે. અલ્યા ક્યારેક ક્યારેક બાપડા બાપાઓના લાફાએ રહેલા હોય એમને, દરેક વખત સ્ત્રી બસ ના હોય, હોય સ્ત્રીનો હાથ પણ રહેલો હોય, સ્ત્રીની મજૂરી હોય, પણ બાપાના લાફા, બાપાની ગાળો, આ બધાને થોડું થોડું પ્રાધાન્ય આપો સારું રહે યાર. સ્ત્રીનો હાથ રહેલો હોય છે તો પછી એ પેલો પુરુષ દેવું કરી નાખો ને લોકોના બૂચ મારી દે તાણે સ્ત્રીનું નામ નહીં આવતું. તારો કે નક્કી પેલા છગનભાઈનો છોકરો છે, પેલા અમનો ફલાણા છોકરો છે, ત્યારે બાપાનું નામ આવે અને સફળ થઈ જાય એટલે આના પાછળ કે સ્ત્રીનો હાથ રહેલો છે. વાહ ભાઈ વાહ.